સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બની હતી કે જેમાં એક બેન માનસીબેન કરી સ્ટુડન્ટ તરીકે એક છોકરો આવતો હતો એમની સાથે એ નીકળી ગયા હતા આ જે માનસી છે એ પચીસ તારીખે પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નીકળી ગયા હતા ત્યારબાદ પોલીસે તપાસ શરૂ કરી હતી ઘણી બધી તપાસ કરી ઘણા બધા અમે સીસીટીવી કેમેરા ચેક કર્યા બહુ બધા અમારા હ્યુમન જે રિસોર્સિસ હોય છે ઇન્ટેલિજન્સ રિસોર્સ એ લોકોને એક્ટિવેટ કર્યા આ ઉપરાંત ટેકનિકલ રિસોર્સિસ એક્ટિવેટ કરી અને છેવટે ગઈકાલે એને રાયગઢ પાસેથી અમે મેળવી લીધા હતા આ જે વ્યક્તિ છે માનસીબેન એ પોતે ઘરે વારંવાર એમને ઠપકો આપવામાં આવતો હતો આ ઉપરાંત જે સ્ટુડન્ટ છે જે એમની સાથે ત્યાં અભ્યાસ પણ કરતો હતો ટ્યુશનમાં એને પણ એના પરિવાર તરફથી ઠપકો હતો એવું એનું કહેવાનું છે આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે આ લોકો જયારે પચીસ તારીખે અહીંથી નીકળી ગયા ત્યારે પેલા સુરતમાં થોડાક આંટા ફેરા માર્યા ત્યારબાદ ત્યાંથી અમદાવાદ જતા રહ્યા બીજે દિવસે અમદાવાદ ગયા અમદાવાદ થોડોક ફર્યા ત્યાંથી પછી તેઓ દિલ્હી જતા રહ્યા દિલ્હી જઈ ત્યાં થોડીક વાર બજારમાં એમાં એ લોકો ફર્યા હતા અને ત્યારબાદ ત્યાંથી વૃંદાવન જતા રહ્યા હતા વૃંદાવન થી પાછા એ લોકો જયપુર ગયા જયપુરમાં રહેવાની માટે ખૂબ શોધખોળ કરી થોડુંક ફર્યા પરંતુ જયપુરમાં કોઈ એમને સ્ટેબિલિટી ન મળી એટલે એ લોકો બીજો કોઈ વિસ્તાર પસંદ કરવા આ ગુજરાત તરફ આવતા હતા આ બાબતને જે ઇન્ફોર્મેશન પોલીસને મળી તો પોલીસની ટીમ તરત જ અહીંથી નીકળી ગઈ હતી અને તત્કાલ આ લોકોને રસ્તામાં જ આંતરી અને એમને પકડી પાડ્યા હતા પકડી અને જે બેસીક પૂછપરછ અમે કરી છે જે માહિતી અત્યારે પોલીસ પાસે છે એમાં એવું છે કે બંનેને ઘરેથી કઈ ને કઈ ઠપકો હતો એ પ્રકારનું એ લોકોએ નિવેદન આપેલ છે આ બધી વસ્તુ અમે તપાસ કરી રહ્યા છીએ કે ઘરેથી એમને કોઈ પ્રોબ્લેમ હતો કે બીજું કોઈ કારણ હતું આ બધી બાબતની તપાસ અત્યારે